તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે દોસ્તો વાત કરવાના છીએ ચૂંટણી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તેના વિશે, ત્યારબાદ તેની પછીના જે શિડ્યુલ જે તબક્કા આવવાના છે તેના વિશે. એટલે કે આપણે જે SIR form ભરવાનું છે તે અંતર્ગત આપણે કયા કયા તબક્કા આપણને મળવાના છે આગળ અને તેની અંદર શું શું માહિતી આપણે આપવાની થશે, પ્લસ અત્યારે આપણે જે ફોર્મ ભરી રહ્યા છીએ તેની અંદર આપણે શું ભૂલ નથી કરવાની, ભવિષ્યમાં પણ આપણે શું વસ્તુને ધ્યાન રાખવાની છે તેના વિશે દોસ્તો હું તમને સરળ ભાષામાં ઝડપથી માહિતી આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. દોસ્તો, આપણને જે SIR form BLO દ્વારા આપવામાં આવ્યું છે તે અંતર્ગત 6 પ્રકારના તબક્કાની અંદર આ ડિવાઈડ થયેલું છે. જેમાં સૌથી પહેલો તબક્કો હતો પ્રિન્ટિંગ અને તાલીમનો, 28 ઓક્ટોબરથી 3 નવેમ્બર 2025ની વચ્ચે. એટલે કે આપણને જે ફોર્મ આપવામાં આવ્યા છે તે પ્રિન્ટ થયા છે સૌથી પહેલાં. ત્યારબાદ BLO જે આપણે છે બૂથ લેવલ ઓફિસર, તેઓને તાલીમ આપવામાં આવી કે તમારે ફોર્મ કેવી રીતે ભરાવડાવવાના. ત્યારબાદ બીજા નંબરનો તબક્કો જે શરૂ થયો, જેની અંદર લખ્યું છે દોસ્તો ઘરે ઘરે ગણતરીનો તબક્કો 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025. એટલે કે BLO દ્વારા આપણને ઘરે ઘરે ફોર્મ આપવામાં આવ્યા. ત્યારબાદ આપણને તેને ભરી અને BLOને સબમિટ કરવાના છે, જેની છેલ્લી તારીખ છે 4 ડિસેમ્બર 2025. ઠીક છે દોસ્તો, તો હજી સુધી જો તમે ફોર્મ ભરીને સબમિટ ન કર્યા હોય તો વહેલી તકે ફોર્મ ભરીને સબમિટ કરાવી દેજો. પ્લસ જો તમે સબમિટ કરાવી દીધા હોય તો એક વખત ઓનલાઈન પણ ચેક કરી લેજો કે BLOએ તે ફોર્મને ઓનલાઈન સબમિટ કર્યા છે કે નહીં. કોઈપણ પ્રકારની ભૂલ ન થાય તેની ખાસ ધ્યાન રાખજો, કારણ કે જે જે વ્યક્તિઓ વ્યવસ્થિત રીતે ફોર્મ ભરીને જમા કરશે તેઓની ત્રીજા નંબરના તબક્કાની અંદર ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પડશે, જેનો સમયગાળો છે 9 ડિસેમ્બર 2025. તેઓની અંદર તેઓનું નામ આવશે, જેઓના ફોર્મ સબમિટ સક્સેસફુલી થઈ ગયા છે તેઓની. બાકી જે જે વ્યક્તિઓએ ખોટી માહિતી આપી છે અથવા તો ફોર્મ ભરવામાં કોઈ ભૂલ કરેલી છે તેઓના નામ આની અંદર આવશે નહીં. તો એટલે જ કહું છું કે ફોર્મ ભરો એટલે તમારે કઈ માહિતી લખવાની છે તે પહેલાં સૌથી પહેલાં મેળવી લેજો. કેવી રીતે ફોર્મ ભરવું સ્ટેપ બાય સ્ટેપ તે વિશેનો આપણે પણ વિડીયો બનાવીને આપણી ચેનલમાં મૂકેલો છે, એક વખત જોઈ લેજો. 2002ની યાદીમાંથી નામ ન મળતું હોય તો પણ તેના વિશેનો વિડીયો આપણી ચેનલ પરથી મળી જશે. ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો પણ તેનો પણ વિડીયો આપણી ચેનલ પર છે, એક વખત મુલાકાત લેજો આપણી ચેનલની, ઝડપથી તમને માહિતી મળી જશે. તો દોસ્તો, ત્રીજા તબક્કાની અંદર જે ડ્રાફ્ટ યાદી બહાર પડશે 9 ડિસેમ્બર 2025ની અંદર, તેઓની અંદર જેઓને ફોર્મ ભરેલા છે તેઓના નામ બહાર પડશે. ત્યારબાદ ચોથો અને પાંચમો તબક્કો ચાલુ થશે, જેની અંદર દોસ્તો દાવા અને વાંધાનો સમયગાળો આપવામાં આવશે. ત્યારબાદ સૂચનોનો તબક્કો, જેમાં સુનાવણી અને ચકાસણી થશે, તેનો સમયગાળો રહેશે દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા 9 ડિસેમ્બર 2025થી માંડીને 8 જાન્યુઆરી 2026, 9 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026. મતલબ તમને એક મહિનાની ઉપર જેટલો તમને ટાઈમ આપવામાં આવશે, જેની અંદર તમે તમારું નામ શા માટે નથી આવ્યું તે વિશેની વાંધા અરજી કરી શકશો.
ત્યારબાદ સરકાર દ્વારા તમને જે કોઈ નોટિસ આપવામાં આવે તેની અંદર જે પુરાવા તમારી પાસે માંગવામાં આવે તે પુરાવા તમારે આપવા પડશે, તેની ચકાસણી થશે. તેનો સમયગાળો એક મહિનાથી વધારે તમને આપવામાં આવશે. તો આ છે તેની તારીખ. ત્યારબાદ આ કાર્યક્રમ પૂરો થયા બાદ ચોથો પાંચમો તબક્કો પૂરો થઈ જાય 31 જાન્યુઆરી 2026ના રોજ. ત્યારબાદ અંતિમ તબક્કો શરૂ થશે છઠ્ઠા નંબરનો, જેમાં લખ્યું છે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન ક્યારે થશે? 7 ફેબ્રુઆરી 2026ના રોજ. એટલે કે જે જે વ્યક્તિઓએ કાયદેસર વ્યવસ્થિત રીતે ફોર્મ ભરીને સબમિટ કર્યા છે તેઓના ફાઇનલ નામ આ મેરિટ યાદીમાં બહાર આવશે, મતદાર યાદીમાં. એની અંદર જે જે વ્યક્તિઓના નામ આવશે 2025ની મેરિટ મતદાર યાદીમાં, તેઓ જ ભવિષ્યમાં મતદાન કરી શકશે. તો દોસ્તો, એવી કોઈ ભૂલ ના કરતા ફોર્મ ભરતી વખતે કે જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ થાય અને ફરી તમારે ફરીથી ધંધે લાગવું પડે. તો એક વખત તમારે બીએલઓનો સંપર્ક કરીને તમારી પાસે જે કોઈ માહિતી ખૂટતી હોય તે મેળવી લેજો અને વ્યવસ્થિત રીતે ફોર્મ ભરીને સબમિટ વહેલી તકે કરી દેજો. 12મા મહિનાની ચોથી તારીખની રાહ જોવા બેસતા નહીં. ઠીક છે દોસ્તો, તમે દોસ્તો અત્યારે વ્યવસ્થિત રીતે ફોર્મ ભરીને સબમિટ કરશો તો મતદાર યાદી જે તૈયાર થશે તે ભવિષ્યમાં તમારી આવનારી પેઢી, તમારા બાળકોને પણ આ કામ લાગશે. કારણ કે આપણે અત્યારે જેવી આપણા માતા પિતાની માહિતી શોધી રહ્યા છીએ તેવું આપણા બાળકોને પણ ભવિષ્યમાં કદાચ આપણી માહિતી શોધવાની થાય તો તેઓને આપણી માહિતી સરળતાથી મળી રહે તે માટે જે માહિતી આપણને માંગવામાં આવી છે તે વ્યવસ્થિત રીતે ભરીને આપજો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર આવે તો તેને સબસ્ક્રાઇબ કરજો અને હા, તમારો કોઈ ક્વેશ્ચન હજી પણ હોય તો આપણને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. તો હવે મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી ટાટા.